મારી જન્મ તારીખ અહીંયા જરી 6 તારીખ છઠ્ઠો મહિનો 2026. આ તારીખે આપણે ગાડીની છે ને ડિલિવરી લેવાની છે. તો મિત્રો, મને ઉમ્મીદ છે કે આ challenge માં તમે મને સાથ અને સહકાર દેશો, કારણ કે તમારા સિવાય બધું ખોટું છે. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો ફાઇનલી તમારે ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે. તો આજ ફાઇનલી ભાઈ આપણે છે ને એક નવું challenge લેવા જઈ રહ્યા છીએ. આમ તો તમે થંબનેલ ને ટાઇટલ જોઈ જ લીધું છે. આપણે છે ને ફાઇનલી એક ફોરવિલ લેવાની છે, પણ એ આજથી 6 મહિના પછી આપણે છે ને એક challenge લેવાનો છે. આજથી 6 મહિના પછી છઠ્ઠી તારીખે મારો બર્થડે છે, છઠ્ઠા મહિનામાં 6 તારીખે. તો હા મિત્રો, મારા બર્થડેના દિવસે મારે છે ને મને મને એક કાર ગિફ્ટ કરવાની છે. તમને ખબર છે મિત્રો, આપણે મિડલ ક્લાસ ફેમિલીથી કહેવાય અને એવા સપના આપણા પૂરા થાય તો આપણને કેટલા ખુશ થાય. તો મિત્રો તમે સમજી શકો છો, આપણે જો ઘર, આપણે છે ને પહેલાં ઘર નથી બનાવવાનું, આપણે પહેલાં છે ને ફોરવિલ લેવાની છે. આ જીવનમાં આવે છે ને તો પહેલાં સપના પૂરા કરાય. આપણે એક ફોરવિલ આવી ને પછી ઘરનું કરીશું. તો મિત્રો એટલે આપણે છે ને daily vlog કરવાનું છે. રેડી? 6 એ 6 મહિના આપણે છે ને daily vlog કરવાનું છે, એક દી ચૂકવાનું નથી. અને આમ તો તમને ખબર છે કે સૌરવ જોશી છે એ daily vlog કરે 5 થી 6 વર્ષ હતા, પણ તોયથી હજી સુધીમાં કોઈ દી એક દિવસે ચૂક્યો નથી. રેડી? તો એટલે આપણે છે ને હવે આજથી છે ને daily vlog કરવાના છે. ગમે તે રાતના 3 વાગે 4 વાગે ગમે વસ્તુ થાય, આપણે ડેઈલી એક વ્લોગ પોસ્ટ કરવાનો છે. તો તમે મને આ challenge માં ઉમ્મીદ છે કે સાથ દેશો, સહકાર દેશો. તમારે કાંઈ કરવા નથી, ખાલી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને મારા બધા વિડીયોને છે ને લાઈક કરી નાખવાના છે, જેથી છે ને હું 6 મહિના પછી મારું સપનું છે ને અચીવમેન્ટ કરી શકું. તો તમારે બધાને આ challenge માં મને છે ને સાથ અને સહકાર દેવાનો છે, અને જે મને સાથ ને સહકાર દે ને એ બધાને અત્યારથી હું છે ને તમને બધાને દિલથી thank you so much. આ જો અહીંયા ખાય છે, હજી ખાશો?
ઓલાને ખવડાવતી હતી,
વિડીયો બનાવવા તો એટલે
એને કયું ખવડાવતી હતી, પછી મેં ખાધું.
તો ભાઈ આપણે છે ને હજી વિડીયો કોમેડીના બનાવવાના છે બાકી. એટલે સવારમાં કેટલા 9 જેટલું બાકી ગયું છે, વિડીયો બનાવવાના બાકી છે. તો હાલો કાંઈક છે ને વિડીયો બનાવી નાખીએ, આ જલ્દી ખાઈને એટલી જ વાર છે. આપણે જ્યાંસી બેન જો અહીંયા સૂતી અત્યારે. એટલે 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 માઇક માઇક જરી માઇક માઇક છે. મિત્રો આ જ્યાંનું નામ આપણે છે ને જ્યાંસી રાખ્યું છે. તમે કોને કોને ખબર છે એ મને જરા કોમેન્ટ કરી દેજો. આપણે એનું નામ છે ને જ્યાંસી રાખ્યું છે. અને આમ તો ઘણા બધાને ખબર હશે, કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ડેઈલી એક વિડીયો નાખીએ ને એમાં કીધેલું છે કે આપણે ઢીંગલીનું નામ છે ને જ્યાંસી રાખેલું છે. બાકી કોને કોને ખબર નથી ને એ એક કોમેન્ટ કરી દેજો. શું કરો તમે લા દા શું લાઈક કરી દે હાલ પેલા.
દા
શોખ થઈ જા.
લે દે દે.
દર્શક તને એક વાત કહું, તને ખબર છે મેં daily vlog કર્યું?
બોલ. daily vlog કરી નાખ્યો.
હા, daily vlog.
Congratulation.
Thank you. ને daily vlog શું કામ કર્યું કે?
શું કામ કીધું?
તો આપણે ડીકેને કહી દઈએ શું કામ કર્યું ખબર?
નહીં.
અમે છે ને, અમે ને આપણે જેટલા જોવે છે ને કલેજાઓ, એને બધાને ખબર છે સિવાય તને.
હું શું કહેતો ખરો?
6 મહિના પછી છઠ્ઠા મહિનામાં 6 તારીખે મારો બર્થડે છે. એ દિવસે હું મને ને મને કાર ગિફ્ટ કરી.
હે?
હા.
પાકું?
challenge લીધો મેં.
જોઈએ, challenge પૂરો કરીએ કે નહીં આપણે જોવાનું છે. તમે બધા લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો કા.
હા, આપણે તમારા બધાનો સાથ ને સહકાર જોવે છે અને મને ખબર છે કે આપણે માતાજીના દયાથી ને તમારા બધાને સપોર્ટ છે ને એ પૂરું થાય અને થાય થાય. આપણે સખત મહેનત કરવાની છે, daily vlog કરવાની છે, daily vlog એ કરી નાખ્યું.
કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં.
Thank you, thank you. અને ભાઈ,
ને challenge પૂરું થવું જોઈએ, ગમે એ થઈ જાય.
હા, ને તમારા હતું કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કહી દેવાનું છે. તો મિત્રો, આ છે કેલેન્ડર અને આપણે છે ને આમાં મારો જન્મ તારીખ ગોતું છું અને મારી જન્મ તારીખ અહીંયા જરી 6 તારીખ છઠ્ઠો મહિનો 2026. આ તારીખે આપણે ગાડીની છે ને ડિલિવરી લેવાની છે. બર્થડે ને અહીંયા લખી નાખું કાર ડિલિવરી. ફાઇનલી મિત્રો, આ છે ને છઠ્ઠા મહિનામાં છઠ્ઠી તારીખેના બર્થડે મારે પોતાને ગાડી એક ગિફ્ટ કરવાની છે. રેડી? તો આપણે યાદ માટે લખી નાખ્યું છે. હવે આપણે ગણીએ કે આપણા માટે કેટલા દિવસ બાકી છે, એટલે આપણે છે ને એ પ્રમાણે મહેનત કરવાની રહે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 183, 184, 185. તો ફાઇનલી મિત્રો, આપણી પાસે ટોટલ દિવસો અત્યારે છે 185 અને ટૂંક સમયમાં આપણે બહુ મોટી અચીવમેન્ટ કરવાની છે. મને નહીં લાગતું કે એટલું થઈ જાય, પણ માતાજી માથે ભરોસો છે અને તમારી બધાની દયા. તો તમારે બધાને લાઈક ને ખાલી સબસ્ક્રાઈબ કરવાનું છે. બે વસ્તુ તમે કરશો ને તો હાલો એની મહેનત આપણે આજથી શરૂ કરી દઈએ. આજ છે 3 તારીખ 12મો મહિનો 2025, એટલે આપણા માટે આજનો દિવસ એક ઓછો થઈ ગયો છે. એટલે આજથી 185 દિવસ પછી આપણે ફોરવિલ લેવાની છે. તો ભાઈ, આજ છે 3 તારીખ, એટલે 3 તારીખમાં હાસાની નિશાની કરી નાખી. રેડી? આમાંય કરી નાખી. કાયમિક આપણે છે ને આમ હાસા નિશાની કરતી જવાની ને એક પંતું ફાટતું જવાનું, એ રીતનું કરતું જવાનું. તો મિત્રો, મને ઉમ્મીદ છે કે આ challenge માં તમે મને સાથ અને સહકાર દેશો, કારણ કે તમારા સિવાય બધું ખોટું છે. લાઈક કરી દે, લાઈક કરી દે પેલા. હા, પાછી. હા, શોખ થઈ ગયો. તો જો અહીંયા જીયાનસી હુઈ ગઈ છે ને અહીંયા આપણે ભાઈ હર્ષ હુઈ ગયો છે. તો ભાઈ હવે એ હુઈ જશે એટલે ગાયકામાં આપણે સુતા છે ને ત્યાં ગાયકામાં વીડિયો બનાવી નાખી, નકર પાછા જાગી જાહે તો પાછા વીડિયો નહીં બનાવવા દે. યાર, અહીંયા આવીને બેસી ગયા, બનાવવા નથી વીડિયો?
હા, હું તમારા વાટે છું, આવો જો ને તમે.
તો હાલો ભાઈ, એ મારી વાટે છે, હું બનાવવા આવ્યો તો એ બેસી જાય. તો હાલો ભાઈ, ગાયકામાં વીડિયો બનાવી નાખી. તો મિત્રો છે ને આપણે એક વીડિયો કોમેડી શૂટિંગ કરી નાખ્યો છે અને હજી 3 શૂટ કરવાના છે. એક ડીકેનો કર્યો, હજી એક ડીકેનો બાકી ને 2 મારા બાકી. તો 4 વીડિયો શૂટિંગ કરવાના છે અને આપણે ભાઈ લઈ લીધી છે ખપાળી હાથમાં.
હાલો તૈયાર? એટલે આ તો હાવણી લઈ આવ્યો જો. આ એ કપાળે લીધે ને આપણે હાવણી લઈ લીધી. ફૂલ બાકા જગ્યા ઓલી કરી નાખી કા. એટલે એ
કાંઈ મેં કાંઈ મેકવાનું નથી.
તો હાલો આપણે છે ને ફટાફટ વિડીયો શૂટિંગ કરી નાખીએ.
તો ભાઈ વિડીયો બધું છે ને ઉતરી ગયું છે અને અત્યારે તો તમારા ભાભી આ કાંઈક ખૂટે છે. આ શું કરે?
ભાજી ખોટું.
હે, ભાજી ખૂટે છે.
ભાજી.
અને અમે જઈએ છીએ, મેળ આવે ને તો વાડીએ જવું છે. તો મમ્મી વાડીએ જઈ આમનમ
કામ છે કાંઈ?
નહીં, આમનમ
ખાઈને પછી જાજો.
આવી તરત જ વહી આવશું. પણ તારે આવવાનું છે કે?
હા.
તો હાલ, તારે આવવાનું છે કે? તો હાલ. તો હાલો ભાઈ છે ને વાડીએ જઈ, અડધી કલાકના ખોટી થાય ને પછી છે ને તરત વહી આવશું, પછી ખાવું. તારે વાડીએ આવવું નહીં, તને લઈ જાવ. જાતો હતો ને તે ખાવા બેઠું છે કે ખાઈને જાવ, ખાઈને જાવ. તે ખાઈ ખાઈને બટકું ખાઈ લીધું ને હું ને હર્ષ જાય છે. કા ક્યાં જાવું? તીતીમાં જાવું ઈ કે. આ જો અહીંયા ઊભા તે કયું ના વાટે ઊભા અને ભૂલવાડીને જવાનો હતો ને તે મેં કીધું તમે બહાર વ્યા જાવ. તે પછી બહાર તો વૈયા જાય, પણ આ વાહે છે તે પછી હારો આને લેતા. તો હાલો જાય ડાયરેક્ટ વાડી. તો ભાઈ છે ને અહીંયા એક વ્લોગિંગની શૂટિંગ હાલે છે. જો એક ભાઈ વ્લોગ શૂટ કરે છે ને એક ભાઈ જો માથે બેહી ગયા છે, થાકી ગયો ને.
થાકી ગયો હું તો હાવ.
આ તો ગાંડો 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 ગાંડો.
દાંત કાઢે કે દાંત કાઢે કે હર્ષના લગ્ન હશે ને તારે મારા ખંધોલા પર ચડાવીને આમ ડિસ્કો કરી.
યસ.
ઢીચે ઢીચે એ જો ડિસ્કો કરે.
તમારા ગોળ છે ને તો ને તમે ગોડા થઈ આવતા ગોડા.
ઢીચે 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 ઢીચે.
તો હાલો ભાઈ, હવે આપણે વાડીએ આવ્યા હતા. વાડીએ ઘડીક પોરો ખાધો, ઘડીક બેઠા, ઘડીક ફેરા, ઘડીક ખેતરમાં આટા મારવા આવ્યા અને હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો મિત્રો તમારો ભાઈ પૂગી ગયો છે ઘરે અને અત્યારે આવતો છે અવાજ પંખાનો, એટલે થોડોક એને ઇગ્નોર કરજો. અને આવ્યો ને ઘરે જોતો હતો ને તો આપણી ઢીંગલી છે ને જેઆન છે. જો હા, હું સાદી લાઈટ નહીં રાખવી, થોડોક ફોન આડો રાખો ને પછી ઘાય લઈ લે રેડી. જો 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 લે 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 કેવી રમે. પાછી બહુ છે ને અહીંયા ન રખાય ફોનની લાઈટ પડે એટલે આંખ પાછી ઓલી અંજાઈ જાય ને, એટલે બહુ ઓલું ન કરાય. તો મિત્રો મમ્મી હોતન આવી ગયા છે અને હું તમને થોડીક ડિટેલ કહી દઉં. હા મિત્રો, આપણે જે challenge લીધો ને એ challenge આપણે ગમે એમ કરીને પૂરો કરવાનો છે. daily vlog નાખવાનો છે. ગમે એટલી મુસીબત આવે, ગમે એ વસ્તુ આવે ને વચમાં, એને બધું આપણે પાર કરીને ડેઈલી એક વિડીયો નાખવાનો છે. ભલે રાતના આખી આખી રાત જાગવું પડે અને આખો આખી રાત આપણે એડિટિંગ કરવું પડે. સવારમાં છે ને આપણે ડેઈલી 10 વાગે વિડીયો આવી જાય તો એ સમય તમે જોવા આવી આવજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારો સપોર્ટ હશે ને તો જ તે આપણું આ challenge પૂરું કરી શકશું. અને રિયલી તમે જો આ વ્લોગને અહીંયા સુધી જોતા હોય ને તો ખાલી એક થમ્સઅપ લાઇક ખાલી હશે ને એક કોમેન્ટમાં કરી નાખો. લાઇકનું બટન આવે ને કોમેન્ટ કરવાનું, અહીંયા જઈને કરી નાખો એટલે મને ખબર પડે કે તમે અહીંયા સુધી મને જોવો છો. તો હાલો ભાઈ, આ બ્લોગને છે ને અહીંયા પૂરો કરી. ઉમ્મીદ છે કે તમે મને આખા challenge માં સાથ અને સહકાર દેશો. જે સાથ અને સહકાર દે એને બધાને દિલથી thank you so much. આ બ્લોગને અહીંયા પૂરો કરી. જય માતાજી, જય દ્વારકાધીશ. બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.